ભાવનગર પોલીસે રૂપિયા 500ના દરની 62 બનાવટી નોટ સાથે 3 શખ્સોને ઝડપી પાડ્યા છે. આ ત્રણેય ભેજાબાજો પાસેથી રૂપિયા 1,16,310 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. આ ત્રણેય ઇસમો ભારતીય ચલણી નોટની બનાવટી નોટો ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, આ ગુનામાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે આ ત્રણેય આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. પોલીસે આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મેળવી ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે.
ગેટ ચોકીની બાજુ એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી ભાવનગર જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી 62 જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.